અન્ડરસ્ટેન્ડ કોને કહેવાય? અન્ડરસ્ટેન્ડ કેવી રીતે આખી પ્રોસેસ?
Understanding કોને કહેવાય, એટલે સમજ કોને કહેવાય? આપણે ઓલા શું કહેવાય, શીતલભાઈ જવાબ આપશે. Understanding understanding
અવેરનેસ હોય એ બધી ખ્યાલ આવે, જે understanding થાય,
બરાબર
બધું જે સેન્સિંગ કરીએ.
બરાબર. Understanding ના બે મટીરિયલ છે. એ બે મટીરિયલમાં એક મટીરિયલનું નામ understanding છે અને બીજી વસ્તુનું નામ નોલેજ છે. Understanding જે છે ને એ વ્યવહાર વ્યવહારની ફેક્ટની વસ્તુ છે અને નોલેજ છે એ સાયકોલોજીની વસ્તુ છે. એટલે વ્યવહારનું જે ફેક્ટ હોય, માનો કે આપણે જીવનનું કોઈ ફેક્ટ કહી દઉં કે આમ આ વસ્તુ કરી તો એનું પરિણામ ખરાબ આવ્યું તો બીજી વખત આપણે કેર કરી, અથવા આનું પરિણામ સારું આવ્યું તો આપણે એ કરી, તો એ understanding છે. અને ઓલું જે સાયકોલોજીને સાયકોલોજીને જે અવેરનેસ દ્વારા જે સમજવામાં આવે ને એ નોલેજમાં ટ્રાન્સફોર્મ થાય. આ understanding છે એ વ્યવહાર માટે છે, ઓલી આપણો સાયકોલોજીકલ વિભાગને ટ્રાન્સફોર્મ, ઓ ઓલી વ્યવહારને ઠીકઠાક કરવા માટે ઉપયોગમાં છે. માનો કે તમારે એટલે એની અંદર એ વર્તમાનમાં બુદ્ધિની જરૂર પડશે, વર્તમાન કાળની અંદર બુદ્ધિની જરૂર પડશે અને બુદ્ધિ છે એ સતત રીતે આપણને બેલેન્સ કરવાનું કામ કરશે. એટલે understanding એટલે આપણા જીવનના વ્યવહારમાં માનો કે આ વ્યવહાર કરવાથી સંઘર્ષ થાય છે તો આપણે આપણી અંદર આપણી હાજરી હોય ને આપણે ખબર પડે, આપણે જોઈ તો આપણને એમ લાગે કે આ વસ્તુ કરવા જેવી નથી, તો આ understanding છે વ્યવહારની. અને ઓલી understanding છે સાયકોલોજીકલ સ્તર ઉપર આપણને કંઈક પ્રોબ્લેમ કરે છે અને એના એના ઉપર આપણે જે કામ કરી છે એ નોલેજમાં ટ્રાન્સફર. ઓલી understanding કહેવાય, આ નોલેજ કહેવાય. આ છે આ છે બુદ્ધિની જાગૃતિ અને આ આત્માની જાગૃતિ છે. વાં બુદ્ધિની જાગૃતિ છે અને વાં આ આપણું અવેરનેસ એટલે આત્માની જાગૃતિ. અહીંયા દર્શનની ભૂમિકા છે, અહીંયા દર્શનની ભૂમિકા છે અને અહીંયા ફેક્ટને જોવાની ભૂમિકા છે બુદ્ધિની જાગૃતિ દ્વારા.
એટલે એક લેવલ ઓછું છે ત્યાં, જે understanding છે ત્યાં એક લેવલ ઓછું છે, અને વાં એક લેવલ, એટલે એક લેવલ ઓછું છે એનો અર્થ એમ છે કે એક લેવલમાં જાગૃતિ તો છે, બુદ્ધિ છે, એણે જોયું, પોતાનું અવલોકન કર્યું, પોતે ક્યાં ભૂલ કરે છે અને હવે પછીથી ભૂલ આ ન થાય એના માટે આખી understanding છે. હવે આમાં તમને સવાલ હોય તો કયો. આમાં બરાબર છે? એટલે અવેરનેસ છે એ જમ્પ છે. બુદ્ધિની જાગૃતિ એક પ્રકારે નાનકડો જમ્પ છે. બુદ્ધિનું જે તાદાત્મ્ય કરી છે એના કરતા, વિચારોની વૃત્તિની હારે તાદાત્મ્ય કરી છે એના કરતા બુદ્ધિની જે જાગૃતિ છે એ એના કરતા એક જમ્પ છે. એટલે સાયકોલોજીકલ વર્લ્ડમાંથી કાઢીને આપણને Factual જગતમાં મૂકે, અને આ Factual જગતમાંથી કાઢીને આપણને સાયકોલોજીકલ વર્લ્ડની અંદર, સાયકોલોજીકલ વર્લ્ડની અંદર Factual જગત છે અને Factual આપણને જોવા નથી દેતું, એ સાયકોલોજીકલ જગત છે. એટલે એ સાયકોલોજીકલ જગતને ટચ કરે એમ એ રીતે. એટલે અવેરનેસ છે એ થોડો મોટો જમ્પ છે. આ આ જમ્પ કોઈ મારી નથી શકતું. બુદ્ધિની જાગૃતિ, બુદ્ધિની જાગૃતિ એટલે કેવું કહેવાય કે આપણે ગાડી શિયાળો હોય ને ગાડીને કેમ થોડી વાર માટે ઘર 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 ઓલો આપણે એને ગરમ કરવા માટે ચાવી મારીને કરી છે ને, આમ એ ટાઈપનું જાગૃતિ આવે એનો ગરમાવો છે. બુદ્ધિની જાગૃતિ છે, યંત્ર જાગૃત થવા માંડે, યંત્ર કાર્યરત થવા માંડે. પેલા યંત્ર જાગૃત થાય પછી ઓલી બધી વાતો થશે. પેલી યંત્રની જાગૃતિ થવી જોઈએ. એટલે યંત્રમાં શું હોય કે ઇમ્પ્રેશનો અંદર આવતી હોય, ઇમ્પ્રેશનો સતત રીતે અંદર આવતી હોય, પણ ઇમ્પ્રેશનને ગ્રહણ કરવા માટે બુદ્ધિ ગેરહાજર હોય. બુદ્ધિનો બીજો અર્થ આપણે અત્યારે એટેન્શન કરીએ છીએ. બુદ્ધિનું આખું નિર્માણ એટેન્શન ઉપર છે. એટેન્શન ન હોય તો બુદ્ધિ ન બને. બુદ્ધિનું આખું મટીરિયલ છે એ એટેન્શન.
માં આપણે કોઈ સમજો ઓપિનિયન આપતા હોય કાં કહેતા હોય ઓપિનિયન નહીં, તો એટલે એમાં એક સૂક્ષ્મ નિરીક્ષણ જોઈએ ને કે આ understanding થી આવે છે કે પાસ્ટના એક્સપિરિયન્સીસ કે ડેટામાંથી આવે છે. કારણ કેટલી વાર કોઈ કોન્વર્સેશન્સ થતા હોય તો એમાં આપણને એમ લાગે ના, અમારા અંદરના વિવેકથી કહું છું, પણ અંદર કઈ પોતાનો થોડો સ્વાર્થ હોય ત્યાંથી કહેતા હોય.
એટલે ઓમ લગભગ અંધારામાંથી જ બોલાતું હોય.